જય કિસાન ખેડૂત મિત્રો, આજે ફ્લાવરિંગની દવા છે ને આપણે 5 કિલો દ્રાક્ષ લીધી છે. એમાં હું અલગ અલગ પદ્ધતિથી બનાવવાનો છું, તમને બધુંય બતાવીશ. કુલ આ 50 લીટરની આપણે દવા બનશે. 90 દીની પ્રોસેસ. પહેલાં તો બરાબર ગરમ પાણીએ, નોર્મલ ગરમ પાણી હોય ને એમાં દ્રાક્ષને ધોવાની છે, એટલે જેથી કરી આમાં કોઈ બેક્ટેરિયા હોય ને નુકસાનકારક, તો એ, કારણ કે આપણે પ્રોસેસ કરવી છે 3 મહિના, તો એની માટે ખાસ ધોવી પહેલાં જરૂરી. 5 કિલો દ્રાક્ષ લેશું તો પહેલાં તો આની ડંઠુલી છે ને આ બધી તોડી અને દૂર કરી નાખશું અને પછી ધોઈ અને સામેના તગારામાં ફેરવી લેશું. તો આપણે બધી જે ડંઠુલી હતી અલગ થઈ ગઈ છે અને મસ્ત જો આ નોર્મલ ગરમ પાણીએ સાફ કરી અને હવે બીજા પાત્રમાં ફેરવી લેશું, તમામ કચરો નીકળી ગયા બાદ. તો પાછું આપણે હાથ બોરી, ગરમ ન લાગે એટલું પાણી લીધું છે. હવે આને ધોતા જશું અને આમાં ફેરવતા જશું. બે વખત આ રીતે ધોવાની છે. સાફ સફાઈ રાખવી જરૂરી છે, કારણ કે આમાં ડટ ચોઈટો હોય અને જે કાંઈ નુકસાનકારક હોય એ તમામ ધોવાઈ જશે. જો કેટલી બધી અહીંયા ચોખ્ખી મીંડી દેખાવા, આ પાણી જો કેટલું ડોરું છે. આ રીતે બે વાર આપણે મસ્ત ધોવાની છે અને એમાં થોડોક 5-10 મિનિટ તો રાખવાની છે, જો જેથી કરી અને આપણે આમાં ઘસી તો એટલી નથી શકતા, પણ મસ્ત ધોવાઈ જાય અને ચોખ્ખી થઈ જાય. તો આપણે A1 જે એની પ્રોસેસ આપવી છે ને 90 દિવસની, તો એ પ્રોસેસમાં આની ચોખ્ખાઈ રાખવી ખાસ જરૂરી છે. સ્વચ્છતા હશે તો રિઝલ્ટ સારા મળશે. અને કોઈ પણ કામ હોય એ થોડીક એની પ્રોસેસ હોય એ પ્રમાણે કરી તો રિઝલ્ટ સારામાં સારા મળી જતા હોય. જુઓ, બેયમાં તફાવત દેખાય છે. એટલી સાફ થઈ ગઈ દ્રાક્ષ, એટલું ડોરું પાણી છે. તો કિસાન મિત્રો, આપણે 5 કિલો જાડી જે ખાંડ આવે એ લીધી છે. એને આ રીતે આપણે ચૂલે ચડાવી અને ગરમ પાણીમાં એને ઓગાળશું. આ અલગ અલગ પદ્ધતિથી બને છે. ગોળમાં પણ ડેવલપ થાય છે ને એ જ રીતે આજે આપણે આને આ જે ખાંડ છે 5 કિલો એમાં ડેવલપ કરશું. અને આપણે છે ને પાણી નોર્મલ ગરમ આ ખાંડ ઓગળે ને ત્યાં લગી કરશું, એટલું ગરમ પાણી જરૂરી. હવે આપણે આમાં ઉમેરી દઈએ.
5 કિલો દ્રાક્ષ છે અને સમય આપણે 5 કિલો આ ખાંડ છે, બંને 5-5 કિલો છે. અને સામો આપણે 50 લીટરનો કેલ્બો છે એમાં આપણે બનાવીએ છીએ અને આપણે એમાં થોડોક ખાલી રાખશું. હવે આ ખાંડને આપણે બરાબર ઓગાળી લેવાની છે. આ ઓગળી જશે અને પાણી પણ ગરમ થઈ જશે, જેથી કરી અને જે આપણે બેક્ટેરિયા હોય તે આમાં પણ ગરમ પાણી જ વાપરવાનું છે, નોર્મલ ગરમ પાણી. જેટલી ખાંડ ઓગળે ને એટલું ગરમ પાણી થઈ જાય એટલે ચાલશે. તો કિસાન મિત્રો, આપણે હવે બનાવવાનું ચાલુ કરશું. મિક્સર છે સામે, આ દ્રાક્ષને આપણે મિક્સરમાં રસ કાઢી લેશું અને એને આપણે ગાળવાનું છે. તો આજે એક કાપડનું સુતરાઉ જુઓ, આ રીતે બાચકું છે, એ બાચકાને આપણે આ રીતે આ ડોલમાં પહેરાવી દઈશું અને મિક્સરમાંથી નીકળીને આવશે એને સીધું આમાં નાખશું, જેથી કરી અને ગાળવાની જે પદ્ધતિ છે ને એ તમને બતાવવા માટે મેં આ રીતે આપણે સહેલાઈથી ગાળી શકીએ. હવે હું કામ આગળ ચાલુ કરું છું. તો કિસાન મિત્રો, આપણે એક બાચકી લીધી છે ને આ રીતે જો ડોલમાં પહેરાવી દીધી છે, જેથી આપણે ગાળવામાં ઘણું બધું સહેલું થઈ જશે. અને હવે આપણે આ જે મિક્સર છે એમાં આ જે પાણી સાથે જ આપણે દ્રાક્ષને આમાં ઉમેરવાની છે. આ રીતે આમાં ઉમેરશું, થોડુંક ખાલી રાખશું તો ઉડે નહીં, નકર બહાર ઉડી જાય. જો બે ત્રણ વાર ખાલી ચાલુ અને બંધ કર્યું તો આ મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. અને આપણે હવે સીધું એને આપણે આ ડોલ છે એમાં ઉમેરી દઈએ. આ રીતે આપણે બધી દ્રાક્ષ છે તેને એટલા પાણી, એટલે 5 કિલો હોય તો હમ 5 લીટર પાણી છે, અને આ રીતે આમાં ડોલમાં નાખી અને આગળ હું તમને હવે બતાવીશ. તો જો આ રીતે મિક્સરમાં બધી દ્રાક્ષ નીકળી ગઈ છે. હવે આપણે એને ગાળી લેશું અને નીચેનું પાણી હતું એ આપણે નથી લીધું, પાણી ભેગું ઉમેર્યું જ નથી, જેથી કરી અને આપણે મિક્સરમાં નકર તો ખુલી જાય છે ઢાંકણું, લીકેજ થાય છે. તો ખાલી દ્રાક્ષ જ ઉમેરવાની છે. હવે આપણે ગાળશું એને, અને આપણે ગાળવામાં બિલકુલ સહેલું છે. ખાલી આ બાચકું છે એને ચારે તરફથી આપણે ભેગું કરશું ને પછી ઉપાડશું એટલે સીધું ગળાઈ જવાનું છે. જુઓ, જે આ રીતે ગળાઈ રહ્યું છે, કારણ કે આપણે સુતરાઉ કાપડ હોય તો સીધું ગળાઈ જાય છે. હવે એને હું નીચોવી નાખું છું એક હાથે. તો જુઓ, ખાલી બાચકીને આટીયું ચડાવીને તો આરામથી ગળાઈ ગયું. હવે તમે આને આટી ચડાવીને ટાઈટ કરી અને ઝડપ હોય તો એ રીતે, નકર આ રીતે અહીંયા ટીંગાડી દઈ અને એને છોડી દઈ તો ઓટોમેટિક ગળાઈ જાય. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ગાળવાની સહેલી પદ્ધતિ, તો આ રીતે બાચકીમાં ભરી સુતરાઉમાં અને રાખી દેવા, એની મેળે ઓટોમેટિક આ રીતે ગળાઈ જાય. હવે આ પ્યોર દ્રાક્ષનો જે રસ છે આપણે મળી ગયો, આગલી પ્રોસેસ લઈ લઈ. કિસાન મિત્રો, સામે જુઓ, આજે 50 લીટરનો આપણો કેલ્બો છે, એને વ્યવસ્થિત ગરમ પાણીથી આપણે સાફ કરી અને વાપરવાનો છે. અને ત્યારબાદ જે આ ગરમ પાણી આપણે 10 લીટર એમાં ઉમેરી દઈશું. અને આપણે જે ખાંડ ઓગાળી લીધી છે, જુઓ, એને પણ આપણે ગરમ પાણીમાં ઓગાળી અને પછી જ લીધી છે. એમાં ઓગાળી જ લેવાની છે આપણે. પહેલાં આપણે આમાં જે ખાંડ છે ઓગાળેલી તેને ઉમેરી દેવું. અને ત્યારબાદ આપણી જે આ દ્રાક્ષનો રસ જ છે એ પણ આમાં ઉમેરી દેવું. અને આપણે હવે આમાં હજી 20 લીટર જેવું પાણી ઉમેરી દઈએ. તો કુલ આપણે આમાં 40 લીટર પાણી ઉમેરી દીધું છે. એટલું ખાલું રાખવાનું છે, કારણ કે આમાં ગેસ બનવાની શક્યતા છે. 90 દીની પ્રોસેસ છે, એટલું ખાલી રાખશું પાત્ર. તો કિસાન મિત્રો, આ રીતે હવે ઢાંકી અને આપણે એર ટાઈટ કરવાનું છે. એર ટાઈટ થાય તો રિઝલ્ટ સારું આવશે અને એર ટાઈટ ન થાય તો પણ બેક્ટેરિયા તો ડેવલપ થઈ જ જાય. આ એર ટાઈટ થઈ ગયો છે. હવે છાયાવાળી જગ્યામાં રાખવાનું છે. 90 દિવસની પ્રોસેસ છે અને 4-5 દિવસે એકાદી વાર આને જે અંદર ગેસ ભરાય તે કાઢવાનો છે, નકર આ કેલ્બો ફાળવાની પણ એ શક્તિ ધરાવે છે અને વિસ્ફોટ થાય, અવાજ પણ જોરદાર આવે. તો ખાસ એ એક સાવચેતી રાખવાની છે. અને આપણે પહેલો મહિનો હોય તો 4-5 દિવસે કાઢવાનું, બીજા મહિનામાં 8-9 દિવસે કાઢવાનું અને ત્રીજા મહિનામાં એકાદ બે વાર કાઢીએ તો પણ ચાલે, પણ કાઢવો જરૂરી છે. અને તમારું જે પાત્ર છે એરટાઈટ ન હોય તો બહારનું કોઈ પણ અંદર ન કરી શકે એ રીતે પેક રાખવાનું, જેથી કોઈ બેક્ટેરિયા અંદર જઈને આઈસન મેલી અને આપણું જે દ્રાવણ છે, જે બાયો એન્ઝાઇમ બનાવવું છે, એને બગાડી ન શકે.
તો હવે 90 દીની પ્રોસેસ કમ્પ્લીટ અને આપવાની છે. એટલે ફ્લાવરિંગમાં A1 result આપતી ખાલી 40થી 50 ml નાખી અને પંપમાં છાંટી તો સારામાં સારું રિઝલ્ટ આપને વર્ષોના અનુભવ છે. તો ખેડૂત મિત્રો, આવું બાયો એન્ઝામ તમે બનાવી શકો તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.